વાંચો. ગામમાં kirana સ્ટોર ખોલી કમાવાનો મોટો નફો પૂરી માહિતી ગુજરાતી માં. ગામમાં રહેતા લોકો પણ સારો બિઝનેસ કરી શકે છે. આજે હું તમને કહીશ કે ગામમાં kirana સ્ટોર કેવી રીતે ખોલવો અને કયા કયા મુદ્દા ધ્યાનમાં લેવા. સૌથી પહેલા દુકાન માટે એવું સ્થળ પસંદ કરો જ્યાં લોકોનું રોજનું આવવું જવાનું ચાલતું હોય, જેમ કે બસ સ્ટેશન, સ્કૂલ પાસે કે મુખ્ય બજારમાં. ગામમાં kirana સ્ટોર માટે આવશ્યક ચીજો રાખો: ચોખા, ઘઉં, તેલ, મસાલા, સાબુ, ચા, ખાંડ, નાસ્તા, બિસ્કીટ અને નાના બાળકો માટે ટોફી, ચોકલેટ. નાનું નાનું સ્ટોર શરૂ કરવા માટે પચાસ હજારથી એક લાખ સુધીનું રોકાણ પૂરતું રહે છે. ધીમે ધીમે પ્રોડક્ટ રેન્જ વધારી શકાય. નજીકના શહેરમાં હોલસેલ માર્કેટ અથવા ડિસ્ટ્રીબ્યુટર સાથે સારો સંબંધ બનાવવો, જેથી સસ્તા ભાવમાં માલ મળે. કિરાણા સ્ટોરમાં પાંચ ટકાથી પંદર ટકા સુધીનો નફો મળે. ગ્રાહકોને સ્મિત સાથે સેવા આપો અને વારંવાર આવનારને થોડી છૂટ આપો. જો તમે ગામમાં kirana સ્ટોર ખોલવાનું વિચારી રહ્યા છો, તો આ ટિપ્સ તમને સફળતા તરફ લઈ જશે. લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જો.